હેલો મિત્રો, સ્વાગત છે. જો તમારો ફોન ગરમ થતો હોય તો એના સેટિંગ ફોનની અંદર જ આવે છે. જો એ સેટિંગ કરી નાખશો તો 100% ગરમ થતો બંધ થઈ જશે. અને બીજા જે તમે યુઝ કરો છો એમાં પણ તમારે અમુક વસ્તુનું ધ્યાન રાખવાનું છે. જેમ કે ફોન ગરમ થઈ ગયો તો મોબાઈલના ડેટા બંધ કરી ઘડીક યુઝ કરવો નહીં. બહુ વધારે ગરમ થઈ ગયો તો કવર પણ કાઢી નાખવું ઘડીક. પ્લસ ચાર્જિંગમાં તમે 90% ઉપર ચાર્જિંગ કરવું નહીં અને 20% નીચે આવી પહેલાં ચાર્જિંગમાં મૂકી દેવો. અને મોબાઈલની કવર પાછળ વસ્તુ જાજી કાગળની રાખવી નહીં. તો આ વસ્તુનું ધ્યાન રાખો અને સેટિંગ જે મેં લાઈવ ડેમો સાથે બતાવ્યું એ પણ એક વખત કરી જુઓ તો ફોન તમારો 100% ગરમ થતો બંધ થઈ જશે અને આ સોલ્યુશન 100% વર્ક કરે છે. તો ચાલો જોઈએ આપણે વિડીયો. હેલો મિત્રો, તો ફોનમાં એવા કયા કયા સેટિંગ છે જેના લીધે તમે ફોન ગરમ થતો અટકાવી શકો? તો સૌપ્રથમ પહેલું સેટિંગ આપણે જોશું. તો એના માટે તમારે ફોનના સેટિંગમાં આપણે લાઈવ ડિસ્પ્લે પર આવી ગયા છીએ, તો ફોનનું સેટિંગ ઓપન કરી નાખો. એમાં જ હું તમને બતાવીશ કે કયા કયા સેટિંગ છે જે તમે કરી નાખશો તો તમારો ફોન હીટ થતો, બેટરી વધારે ચાલતી ને એવું બધું થઈ જશે. તો સૌપ્રથમ લોકેશનનો ઓપ્શન છે. તમારા ફોનમાં લોકેશન ગોતી અને લોકેશન બંધ નથી કરવાનું, પણ લોકેશનની અંદર તમે જોશો તો વાઈફાઈ એન્ડ બ્લુટૂથ સ્કેનિંગ છે. તો એ બેકગ્રાઉન્ડમાં તમારો ફોન ખીચામાં હોય કે તમે યુઝ કરતા હોય ત્યારે પણ એ ઓટોમેટિક કોઈ આજુબાજુમાં બીજા ફોન આવે તો સ્કેનિંગ કરતા હોય, બેકગ્રાઉન્ડમાં પ્રોસેસ ચાલુ હોય છે. તો સૌપ્રથમ તો તમારે આ બે વસ્તુ બંધ કરવાની છે, બરોબર? તમારો ડેટા ચાલુ હોય એના કોઈ મતલબ નથી, પણ આ બે વસ્તુ સ્કેન ઓટોમેટિક કરતી હોય, જે એક્સ્ટ્રા પ્રોસેસ લે એના લીધે તમારી બેટરી પણ વધારે યુઝ થાય અને ફોન પણ એક્સ્ટ્રા વર્ક કરવાના લીધે ગરમ થતો હોય છે. તો સૌપ્રથમ આ સેટિંગ તમે બંધ કરી દો, બરોબર? આ બંધ કરી દેવાથી તમારું ફોનનું પરફોર્મન્સ પણ સારું થઈ જશે. પછી જે બીજા નંબરનું જે સેટિંગ છે એ હું તમને કહીશ, એ તમારા ફોનના સેટિંગની અંદર જ છે. તો બીજા નંબરનું સેટિંગ માટે તમારા સેટિંગની અંદર તમે જોશો તો ડિસ્પ્લે કરીને ઓપ્શન આપેલો છે, એ બધા ફોનમાં હોય જ છે. તો ડિસ્પ્લેનો ઓપ્શન ગોતી તમારે અંદર એને ઓપન કરવાનું છે અને નીચે જોશો અત્યારના ફોન છે લેટેસ્ટ, તો એમાં બધામાં આ ઓપ્શન આપેલો છે રિફ્રેશ રેટ કરીને. જો હું બતાવી દઉં તમને રિફ્રેશ રેટ જો, બરોબર? એક વખત શોધીને તમને એક બે સેટિંગ આવડતા હશે, પણ આપણે બધા સેટિંગ બતાવેલા છે. તો એમાં સૌથી વધારે છે તો એમાં ફોનને વધારે બળ પડતું, વધારે સ્પીડથી કામ કરે છે. તમે જો દડાની સાઇઝ જોઈ શકો છો, તે સ્લો ચાલે છે અને ફાસ્ટ ચાલે છે. જેટલો રિફ્રેશ રેટ ઓછો એટલો ફોન તમારો ગરમ થશે, શાંતિથી ચાલશે મતલબમાં. તો તમારે મોટી ગેમિંગ વધારે નોર્મલ યુઝ હોય તો નીચેનું જે રિફ્રેશ રેટ સૌથી ઓછો છે એ તમારે સિલેક્ટ કરી લેવાનો છે, બરોબર? એના લીધે ફોન તમારો 100% આ સેટિંગ બધા કરશો, હું બતાવીશ તમને, તો ગરમ થતો 99% ગરમ નહીં થાય, બરોબર? તો એ તમારે કરી નાખવાનું છે. હવે આપણે જોઈશું ત્રીજા નંબરનું સેટિંગ. તો ત્રીજા નંબરનું સેટિંગ જે છે, બરોબર, એ તમારે તમારા ફોનના સેટિંગની અંદર જ મળી જશે. તો એના માટે તમારે ફોન નીચે જશો એટલે તમને એક જે એડિશનલ સેટિંગ મળે છે કે વધારાનું સેટિંગ છે, એમાં તમે જશો તો તમને જોવા મળશે ડેવલપર ઓપ્શન. જો તમારા ફોનમાં ન હોય તો હું લાસ્ટમાં શીખવીશ કઈ રીતનું આ તમારા ફોનમાં આવી જાય, બરોબર? તો ડેવલપર સેટિંગ હોય તો ઓપન કરો, એમાં બતાવી દઉં હું તમને. ન હોય તો હું કઈ રીતનું એને એક્ટિવ કરું એ પણ બતાવી દઈશ. તો ડેવલપર સેટિંગ એવું છે કે ફોનના ઘણા બધા નાના મોટા સેટિંગ એમાં આવે છે. તો એમાં આપણે એકદમ લાસ્ટમાં નીચે જશો, ઘણા બધા સેટિંગ છે તમે જુઓ છો. તો એમાં ત્રીજા નંબરનું સેટિંગ છે આપણે બતાવીશ.
જો આમાં લખ્યું છે 4x 4x MSAA, બરોબર? તો આ સેટિંગ તમારે ચાલુ છે, તો એની પર તમારે ક્લિક કરી અને જોવાનું છે, બરોબર? એ સેટિંગ એ ટાઈપનું કામ કરશે. જો હું તમને બતાવું, ખોલીને જ છે, બરોબર? જ્યારે તમારો ફોન વર્ક થતો હોય તો બેકગ્રાઉન્ડમાં જે શું કહેવાય, જેટલી તમે એપ્લિકેશન ખોલી છે, બરોબર, એ બધાના પેજ બેકગ્રાઉન્ડમાં વર્ક કરતા હોય, કામ કરતા હોય છે. તમે ઘડીક ફેસબુક ખોલી, ઘડીક ઇન્સ્ટા ખોલો, ઘડીક યુટ્યુબ ખોલો, બરોબર? તો બેકગ્રાઉન્ડમાં બધામાં નેટ ધીમું ધીમું વપરાતું હોય, અપડેટ ધીમું ધીમું બધું ચિત્ર અને બધું ડાઉનલોડ ને એવું થતું હોય, તો એ તમારે બંધ કરી દેવાનું, 4x જે ઓપ્શન છે, બરોબર? તો આ થઈ ગયા પછી તમારે ચોથા નંબરનું જે સેટિંગ છે એ પણ હું તમને બતાવી દઉં. તો એના માટે તમારે સૌપ્રથમ તો તમારે આ ડેવલપર ઓપ્શન છે એની અંદર જ મળી જશે. તો એના માટે ચોથા નંબરનું જે સેટિંગ છે એ તમે થોડુંક નીચે જશો, એ પણ બતાવું તમને, આમાં જ આવશે. તો એના માટે 4 નંબરનું સેટિંગ, તમે સેટિંગમાં જ જશો એટલે જો અહીં ઓપ્શન લખેલો હોય છે બેકગ્રાઉન્ડ પ્રોસેસ લિમિટ. બેકગ્રાઉન્ડમાં ઘણું બધું તમારા વાઈફાઈ ચાલુ હોય, ડેટા ચાલુ હોય, બ્લૂટૂથ ચાલુ હોય, એપ્લિકેશનો બધી વર્ક કરતી હોય, નેટ સાથે કનેક્ટ થાય પણ ફોન તમારો, એટલે બધી એપ્લિકેશનોનું થોડી થોડી પ્રોસેસ લેતી હોય છે. તો આમાં સ્ટેન્ડ બાય લિમિટેડ તમે લખ્યું એટલે ગમે એટલી લિમિટ સુધી બધું તમારે કોઈ પણ એપ્લિકેશન હોય, જેવું નેટ થાય, જેવા અપડેટ આવ્યા કે નવા મિત્રે ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલવી, એ બધું અપડેટ થતું હોય છે. એપ્લિકેશન બેકગ્રાઉન્ડમાં વર્ક થતી હોય તો એના માટે તમારે 1 કે 2માં સિલેક્ટ કરી દેવાનું છે હાવ, એટલે બેકગ્રાઉન્ડમાં એક જ એપ્લિકેશન ઉપર તમને નેટ, બેટરી અને જે ઇન્ટરનેટના ડેટા મળે છે એની ઉપર વર્ક કરશે, બરોબર? આનું કામ એ છે. તો એ તમારે ત્યાંથી 1 અથવા 2 ઉપર સિલેક્ટ કરી લેવાનું છે. એટલે તમે જે એપ્લિકેશન યુઝ કરો છો એમાં જ પ્રોસેસર, બેટરી બધું વપરાશે, બીજા એક એપ્લિકેશનમાં વપરાશે નહીં. તો આ ફોનના સેટિંગ તમારા ફોનના સેટિંગની અંદર જ છે, ચાર સેટિંગ, બરોબર? જેના લીધે તમારા ફોનમાં જે હીટ થવાના પ્રોબ્લેમ છે એ બંધ થઈ જશે. પછી તમે જોશો તો વધારાની જે એપ્લિકેશનો છે એ તમારે નકામી યુઝ નથી કરતા તો એ અનઇન્સ્ટોલ કરી દેવાની છે, બરોબર? જેથી બેકગ્રાઉન્ડમાં એ પણ બેટરી અને ડેટા યુઝ કરતા હોય તો એ બંધ થઈ જશે. હવે પાંચમા નંબરનું સેટિંગ તમારા પ્લે સ્ટોરમાં જઈ અને ઉપર તમારી જીમેલ છે ત્યાં જઈને સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં જશો એટલે નેટવર્ક પરફેક્શનમાં જશો એટલે તમને મળશે ઓટો અપડેટ એપ્સ, બરોબર? તો do not auto update apps એ તમારે ક્લિક કરી દેવાનું છે, કારણ કે તમે જેવું નેટ સાથે કનેક્ટ કરો તો બધી એપ્લિકેશનમાં બેકગ્રાઉન્ડમાં અપડેટના નવા નવા અપડેટ આવ્યો એ ચાલુ હોય છે, બરોબર? હવે તમારે બિલ્ડ નંબર ન મળે, મેં તમને કીધું હતું, તો એના માટે તમારે ફોનના અબાઉટ સેક્શનમાં જઈને સોફ્ટવેર ઇન્ફોર્મેશન બિલ્ડ નંબર લખેલો છે, તમે શોધશો બિલ્ડ નંબર જ્યાં પણ મળે ત્યાં 7-8 વાર ટેપ કરજો. પછી તમે તમારો લોકનો સ્ક્રીન પૂછશે એટલે તમારું ડેવલપર ઓપ્શન ખોલી જશે. અને તમને મેં કીધું તો ડેવલપર ઓપ્શનમાં જઈને જે સેટિંગ કરવાનું છે, ઓલા બે સેટિંગ, તો એ તમને અહીંયા મળી જશે. ડેવલપર સેટિંગમાં ઘણા બધા નવા નવા નાના સેટિંગ ખોલશે, બીજા કોઈ સેટિંગ એમાં કરતા નહીં, બરોબર? તો મેં તમને બતાવેલા છે. તો એમાં તમે જશો એટલે જે મિનિટ બતાવી દઉં તમને, બેકગ્રાઉન્ડ પ્રોસેસ લિમિટ, તો એ આપણે સેટ કરેલું છે, એ તમારે 1 2 કરી દેવાનું છે, જે તમને યોગ્ય લાગે એ, બરોબર? એટલે એપ્લિકેશન એક જ બેકગ્રાઉન્ડમાં યુઝ થશે. અને બીજું સેટિંગ મેં ત્યાં જ આપેલું છે, બરોબર? તો એ તમારે 1થી અથવા 2 જે તમને યોગ્ય લાગે એ તમારે સેટ કરી દેવાનું છે, બરોબર? એટલા સેટિંગ તમે કરેલું છો એટલે તમારો ફોનમાં જે હીટિંગ પ્રોબ્લેમ છે એ 99% સોલ્વ થઈ જશે, બરોબર? તમને એક બે સેટિંગ આવડતા હોય પણ બધા સેટિંગ કદાચ ન આવડતા હોય, બરોબર? તો સિમ્પલ છે.